જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાડપર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9979995860. હવે આ છે ને મગફળી સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની પકવેલું સિંગ તેલ છે, તમે જોઈ શકો. અને આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લાનું ગ્રુપ છે અમારું. હવે એમાં 100% પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જે છે એને જ અમે જોઈન્ટ કરી અને ખેડૂતો છે. અને આ છે ને મગફળી આપણી પોતાની જ વાડીનું છે બધું. અને એમાં આ બધા રિપોર્ટ છે કમ્પ્લીટ કે ભાઈ શું છે 100%ના બધે. જે કોઈ મિત્રોને આ સિંગ તેલ લેવું હોય અને પોતાના બાળકોને જે અટાણે ફેમિલી ફાર્મર છે કે ફેમિલી ડૉક્ટર પાસે જવું કરતાં ફેમિલી ખેડૂત પાસે જઈ અને 100% પ્રાકૃતિક સિંગ તેલ લેવું હોય તો અમારો કોન્ટેક કરવો. અને આપણે રાજકોટ જિલ્લાનું બાડપર ગામ, અને વહેલા તે પહેલાં ધોરણે જેને કોઈને લેવું હોય તો આવી જવાનું બાડપર ગામમાં. અને અથવા તમારે ન આવવું હોય તો એ પ્રમાણે કોણ કોન્ટેક કરવો કે અમારે અહીં જોઈશે તો તમને ત્યાં તમારા સ્થળે સુધી મળી જશે તમને. અને 15 કિલોની બાલટી છે અને ઝેર મુક્ત છે. પહેલાં તે પહેલાં ધોરણે લઈ લેવું. મોબાઈલ નંબર 9979995860. ગાય આધારિતનો છે. જય ગૌ માતા.